Hello friends, welcome back to Cooking House YouTube channel. તો આજે આપણે બનાવીશું મેંગો મિલ્કશેક. ઘરે કેવી રીતે બનાવવું તેની પરફેક્ટ રેસીપી જણાવીશું તમને. કેરીની સિઝન આવી જાય અને ઘરે મેંગો મિલ્કશેક ના બને એવું તો કેવી રીતે બને? તો આજે આપણે મેંગો મિલ્કશેક એક અલગ રીતથી બનાવીશું. તો તમે પણ આ રીતથી ઘરે એક વખત જરૂરથી બનાવજો અને આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને જો હજુ સુધી તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને અવનવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. મેંગો મિલ્કશેક બનાવવા માટે આપણે લઈશું એક નંગ કેરી, 2 ચમચી દળેલી સાકર, ત્યારબાદ લઈશું કાજુ બદામની કતરણ, થોડા બરફના ટુકડા અને એક મોટો ગ્લાસ જેટલું દૂધ લઈશું. ત્યારબાદ હવે આપણે પહેલાં કેરીની છાલ ઉતારી લઈશું. મેંગો મિલ્કશેકની સાથે જો તમારે ઘરે ફ્રૂટી કે માઝા બનાવવાની રેસીપી જોઈતી હોય તો એ મેં પહેલાં શેર કરેલી છે, તે પણ જરૂરથી જોજો. હવે આપણે કેરીને ટુકડા કરીશું. એ આપણે બિલકુલ આવી જ રીતે કરવાના છે. પહેલાં કેરીમાં ઊભા આકા પાડી અને ત્યારબાદ હવે તેમાં આડા આકા પાડી લઈશું. આ રીતે કરવાથી કેરીનો પલ્પ ખૂબ જ સારી રીતે નીકળી જશે અને તેના ટુકડા પણ એકદમ પરફેક્ટ નીકળશે. જો તમે આ રીતથી જ મેંગો મિલ્કશેક બનાવશો તો માર્કેટમાં મળતા બધા જ મિલ્કશેકને ભૂલી જશો. હવે આપણા કેરીના ટુકડાને મિક્સચરના મોટા જારમાં એડ કરીશું. ત્યારબાદ હવે તેને ક્રશ કરી લઈશું. પહેલાં આપણે એકલા કેરીના ટુકડાને જ ક્રશ કરવાના છે. તો હવે તમે જોઈ શકો છો, આપણી કેરી એકદમ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. ત્યારબાદ હવે તેમાં દૂધ એડ કરીશું. તમારે જેટલું પણ શેક બનાવવું હોય તેટલું વધારે દૂધ એડ કરી શકાય. ત્યારબાદ આપણે થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલી સાકર એડ કરીશું. સાકર ખાંડ કરતાં વધારે સારી છે, જેથી કરી અને મેં સાકર એડ કરી છે. ત્યારબાદ થોડી ડ્રાયફ્રૂટ્સની કતરણ એડ કરીશું અને જો તમને જરૂર લાગે તો વધારે દૂધ એડ કરી શકાય. સાકરનું એડજસ્ટમેન્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કે જેટલી પણ કેરી મીઠી હોય તેના આધારે કરી શકો. તમે જોઈ શકો છો, હવે આપણું મેંગો મિલ્કશેક એકદમ તૈયાર થઈ ગયું છે. લાગે છે ને માર્કેટમાં મળતા હોય એવા જ મેંગો શેક જેવું? તો હવે આપણે તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું.
દેખાવમાં જેટલું ટેસ્ટી લાગી રહ્યું છે તો પીવામાં કેટલું હશે? તો તમે પણ આ રીતથી જ ઘરે મેંગો શેક બનાવજો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ બનશે. ત્યારબાદ હવે તેમાં ઉપરથી કાજુ બદામની કતરણથી અને ગાર્નિશ કરીશું, જેથી તે દેખાવમાં ખૂબ જ સરસ લાગશે અને પીવામાં પણ કાજુ બદામની કતરણ જ્યારે મોઢામાં આવશે ત્યારે ખૂબ જ સરસ લાગે છે. જો તમને આ રેસીપી પસંદ આવે તો તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને હજુ સુધી જો કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા કુકિંગના નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. Thank you.